હેલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે. આપણે બહુ ઝાઝા દિવસ પછી વિડીયો બનાવવા ગયા, કેમ કે એનું કારણ શું છે કે દરિયામાં બહુ કરંટ હતો, એની હિસાબે હોડીમાં તો ફોન ન લઈ જાય, નકર તો વયો જાય. મોટી હોડી હોય તો વાંધો ન આવે. તો બહુ ઝાઝા દિવસ થઈ ગયા ને હોડીએ જઈને મળું ડાયરેક્ટ વિડીયોમાં. તો બને રહેજો, વિડીયો પૂરો જોજો. વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો મિત્રો, આપણે આજે કઈ ટોપિકમાં વિડીયો બનાવવાનો છે? દોરુનો દોરું બે બાંધીને બસ ને ઝારું મેકવાનું છે. નવે નવા ઝારું છે ટીટણા, તો ટીટણા ઝારું એવું ઉપાડીએ એ લગભગને બતાવવા વિડીયો બીજો બનાવવાનો અલગ. ને અહીંયા જો મિત્રો, હોડીમાં કેટલી ચેન્જીસ કરી નાખી, પેઇન્ટિંગ બધી કરી નાખી. પછી આ બધીમાં નંબર, કોલ નંબર, કોલ એટલે કે લાઇસન્સના નંબર છે આ હોડીનું. ને વીજે બદલાવી નાખી, નવી છે વીસ ને મશીન નવું છે. એમ લાગતું તમને લાગે કેમ કે યુઝ થઈ ગયું હોય ને, યુઝ થયેલું હોય મશીન, પણ હોડીમાં તો એવું ચાલે મશીન નવે નવું જ આમ કહેવાય, આખું બનાવેલું હોય એટલે. ને દરિયામાં એટલો બધી હજી તો ઓછો થોડો થોડો કરંટ છે. આ જોઈ લો, મોજા નાના નાના આવે છે એ. ને એટલી બધી હોડીઓ નથી ગઈ એટલે એ જો હવે ટીટણા સારું વાળી હરખા કરીને પછી વિડીયોમાં બતાવું તમને. મિત્રો, તો સારું સારું બધું કમ્પ્લીટ ભરાઈ ગયું છે ને હવે જો નીકળવાની તૈયારી છે. અમે ઘેર વહી ગયા હતા, ઘડીક વાર હતી હતી લગભગ અત્યારે નવકની આજુબાજુ વાગવા આવ્યો હોય. જો એ બધું હરખે હરખું બધું ગોઠવાઈ ગયું છે, પછી મંડવાનું છે. અત્યારે ડીઝલ પૂરે પાંચ લીટર છે કેનમાં. મિત્રો, આ કિના ઉપર વિડીયો બનાવવાનો છે? દોરું ઉપર જ બનાવવાનું છે, એ તો તમને પહેલાં મેં કીધું.
ઓલા લોથારા નાખી નાખી ને આને એક.
આ મેલ તો આને ઉતારીને આ મેળવાનું છે, એટલે એ મેલ દો. કાં હલવાઈ જ્યુસ કેમ છે? હા, હલો, રેડી. નાના નાના છે, આમાં બે ત્રણ બાંધવા પડે ક્યારે. જો એક પાણો, એ એક પાણો છે, પછી એક આયા છે, બે છે. તો આટા કઢવી નાખું પછી વાત કરીએ. મિત્રો, હમણાં કેટલા દિવસથી વિડીયો નથી બનાવ્યો એટલે થોડું વિડીયોમાં અલગ લાગશે તમને, એટલે એના માટે સોરી. કેમ કે વિડીયો કેટલા દિવસથી બનાવ્યો એટલે મને થોડું થોડું ભૂલાણું તો નથી, પણ થોડું થોડું અઘરું લાગે છે એમ. અને કેમેરો કઈ એંગલ રાખો એ નથી ખબર, આમ અલગ અલગ થઈ ગયું બધું. તો આપણે એના પૂગીએ નહીં તો તમે થોડાક સિનેમેટિક શોટ એન્જોય કરો. તો જો લંગરવાડી ઉપડી જાય, પૂગીએ નહીં પહેલાં તમે સિનેમેટિક શોટ એન્જોય કરો.
A few moments later.
મિત્રો હવે ટીટરના સારું મેલાવી દીધા ને દરિયામાં જોઈ લો કરંટ કહેતો તો હજી એટલો જ કરંટ છે દરિયામાં. જો મોજા કેવડા કેવડા આવે છે. એ લગભગ ને ટીટરના સારું બે બે દિવસ પછી પડશે લગભગ ને. તો હવે આપણે દોરું છોડવા જવાનું છે, એ બતાવું વિડીયોમાં. જો મિત્રો એક આયા દોર છે, બરાબર બતાવું. એક આ જો આયા છે દોર ને એક આયા છે, બે બાજુ બાજુમાં જ હોય એટલે થોડી થોડી માપસા, બાકી સેટી જ હોય એટલે આયા એટલે. તો હવે આડી છોડવાની છે બે દોરું, વાયલા બે ચારે ચાર દેખાય છે એટલે પાણી ઓછા લાગે છે આવું. તો હવે આડી બતાવું અડેકતા લે ત્યારે. મિત્રો હવે અડેકતા લે, અડેકતા છે. કદાચ જે પહેલા પહેલા પહેલેથી સબસ્ક્રાઈબ કરેલા હોય છે ને એ તો ખબર જ હશે આ બધી જે વિડીયો પહેલા જોતા છે. તો નવા હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. આમ જો દરિયામાં કરંટ છે બહુ. હવે આડી દોર આવી જાય પછી બતાવું વિડીયોમાં દોર લે ત્યારે. મિત્રો જો આ જે વિશેષ આ મથારું છે એ હવે આડી લઈ લે પછી વીસમાં લેવાનું છે. મશીન થોડુંક રેસમાં રાખવું પડે છે, કેમ કે એના સેટિંગ નથી કર્યું છે, આ એલું છે ને રેસનું એ. તો વીજ જો વીજ તો પરફેક્ટ આવી હવે, વીજ એક નંબર છે, તાકાતથી જોર કરે છે ને બધું ખતરનાક વીજ નાખી દીધી છે. પેલા નકર વીંટાઈ જતા રાંધવા બહુ. તો હવે દોર લઈને એ બતાવું વિડીયોની અંદર. પેલા દાદા એ બાજુમાં જ છે. તો હાલો દોર લઈને એ બતાવું વિડીયોમાં.
મિત્રો પાપલેટ બહુ હમણાં આવે છે. જો આ જીવેશ પાપલેટ, આ તો નાની સાઈઝનું છે, આ છે મોટી સાઈઝનું, ને આ છે બોમ્બલ, મતલબમાં બીમલો સિમ્સ, મતલબ ઝીંગા. તો મિત્રો હવે ઝાલો આવી ગયો છે, માલનો ભરાઈને માલ. ને માલ તો અત્યારે ઓછો જ આવે છે આવું લગભગ ને દરિયામાં. આ એક હોડી, પછી આયા બે હોડીઓ, ત્રણ ચાર, દસકની આજુબાજુ ગયું હોય તો ખબર નહીં મને ફાઇનલ, દસક તો ગયું જ હશે. જો માલ પાપલેટ છે, પછી બુમલા છે, જીવતો જ માલ આવે બધો. અમે બતાવું એકાદો કાઢીને. જો ઘોડો છે, એનું નામ તો ઈ જ છે, ટીટણ છે. બતાવું હાલો તમને કાઢીને. હવે જો આ ઘોડો, આના કાંટા જોઈ લો ખાલી. પછી આ ટીટણ નાની સાઈઝનું છે, બહુ બહુ આની માર્કેટમાં કિંમત છે અત્યારે. પછી અલામે છે હિક્કા, પાપલેટ છે, અહીં બુમલા છે, બધું છે, અલગ અલગ બધી વસ્તુ આવી છે. હવે બીજી દોરમાં હું હવે ખાલી બે જ દોર બાંધી હતી. આ ફોકસ, હા ફોકસ આવી ગયું. બે જ દોર બાંધી હતી. મિત્રો પહોંચી ગયા છે આપણે બીજી દોરવે ફાઇનલી. આમ જો હવે આ દોરને છોડીને બતાવવું વળી હું માલ આવે આમાં. હવે હા રેડી નાખી દીધી. તો હાલો હું ખેંચવા લાગુ હવે શીખવા તને ગાયગામાં. મિત્રો ફાઇનલી હવે બીજી દોર છૂટી ગઈ ને જો હવે માલ તો આવી ગયો. હવે હું માલ એવો હોય કે ને ખબર જોવું પડશે મારે. એક રાઉસ દેખ નહીં, હા રાઉસ જેવું જ કાકા તું નાનું અને મોટી ને નાનું નહીં નહીં, હા રાઉસ છે નાનું એવું.
શું કાઢવાનું છે જીભા? હાલો, હવે ડાયરેક્ટ ઠલવી દે. ઉભા રહો, એક વસ્તુ બતાવી દઉં પછી. ઉપાડ લઉં છું. મિત્રો, એક વસ્તુ બતાવું ને, જો ઢકાઈ નહીં તો બતાવી દે. ઓય, તારીથી ઢકાઈ ગયું, ઢકાઈ ગયું. પાપલેટ ને છે બધું. પાત્રો તો વળી ફાઇનલી કાંઠે પહોંચી ગઈશ. હવે જો આ પેન્ટિંગ આ નવી કરી હમણાં જય સાઉન્ડમાં. પછી આ લાયસન્સ નંબર છે, મતલબમાં કોલ નંબર કે એને, તો એ છે. તો લકડિયામાં નથી કરી પેન્ટિંગ. જો બે સાઈડ પાસ ને ખાલી વીજ નવી નાખી ને મશીન હોડીમાં, એટલું જ કામ કર્યું છે. થોડુંક આ લાકડાનું કામ હતું એ થોડુંક કર્યું. હવે માલ તો આવ્યો છે, તો એ તો તમે જોયો જ હશે ને, તો તમને પાછું બતાવું બધું કાઢી માલ. અત્યારે એટલી હોડીઓ નથી ગઈ એટલે ઓછું ક્રાઉડ છે, બધું માણસો ઓછા છે, મતલબમાં અહીંયા દુનિયા ન હોય અત્યારે, ઘણી હોડીઓ નથી ગઈ. તો મિત્રો, જો હવે આ બધું ખાલી અલો માલ છે, મતલબ ટેન્ડી ને સમણાની બધું અલગ અલગ માલ ને ઘોડા ભેગા કરે શીખવાતા વગેરે લાગે ને ગુમલા થોડાક છે ને આ સાઈડ છે. બસ બધું પૂરું માલ. હવે મિત્રો, વિડીયો એ પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. તો આપણે બીજા વિડીયો મળીએ.